નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ખેતીવાડી મદદનીશની જગ્યા માટે નવી ભરતીની જાહેરાત આવી ગયેલી છે. અલગ અલગ ચાર કૃષિ યુનિવર્સિટી માટે છે તે ભરતીની જાહેરાત આવેલી છે. તો તેમાં આણંદ, જુનાગઢ અને નવસારી અને દાંતીવાડા ખાતે છે તે ભરતીની જાહેરાત આવેલી છે. તો જે કોઈ પણ ઉમેદવારો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે. તો તેની સંપૂર્ણ ડિટેલ સાથે આપણે વિડીયોમાં વાત કરવાની છે. તો ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ગુજરાત કૃષિ યુનિવર્સિટી ગુજરાત રાજ્ય દ્વારા છે તે આ ભરતીની જાહેરાત આવેલી છે. તેમાં આણંદ, જુનાગઢ અને નવસારી ખાતે છે તે ભરતીની જાહેરાત આવેલી છે. તો રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં બિન શૈક્ષણિક તાંત્રિક વર્ગ 3ની ખેતીવાડી મદદનીશની ખાલી પસંદગી ભરવા માટે છે તે 5 વર્ષે માસિક ફિક્સ પગાર માટે ભરતી કરવામાં આવશે. એટલે કે સૌપ્રથમ તો વર્ગ 3ની આ ભરતી છે અને ખેતીવાડી મદદનીશ ખાલી જગ્યા માટે કુલ 5 વર્ષ માટે માસિક ફિક્સ પગાર તમને મળવાપાત્ર રહેશે. પગાર છે 26,000 પ્લસ તમને છે તે ફિક્સ પગાર મળવા રહેશે. અને ત્યારબાદ લેવલ 4 મુજબ 25,500થી 21,100 સુધી છે જે તમારો હાઈ લેવલ સુધીનો પગાર જઈ શકે છે. અને આ ભરતી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી છે તે કૃષિ યુનિવર્સિટી દ્વારા છે તે ઓનલાઈન અરજી કરવા મંગાવવામાં આવેલી છે. તો તે માટે ઓનલાઈન અરજી કરવા માટે WW in WW Junagadh અને WW Anand official website ઉપર જઈ તમારે છે તે ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. નિમણૂક અપાયેલા ઉમેદવારોને 5 વર્ષ બાદ નામ સરકારશ્રીના ધારા ધોરણ મુજબ નિયમિત પગાર ધોરણ મૂકવામાં અંગે છે તે નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે હાલ આ ભરતી છે તે 5 વર્ષના ફિક્સ પગાર માટે કરવામાં આવશે અને ત્યાર પછી ઉમેદવારો સરકારના ધારણ ધોરણ મુજબ છે તે નિમણૂક અંગે નિયમોનો કાર્યવાહી કરવામાં આવશે. જગ્યાની સંખ્યા, અનામત, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નિયમો અને શરતો વિગતેની સંપૂર્ણ ઉપરોક્ત દર્શાવેલી રાજ્ય કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપરથી તમને 18/11/2025 12 વાગ્યાથી છે તે જોઈ શકાશે. એટલે કે ખાસ આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ નીચે જોઈન થઈ જાવ લિંકથી, ત્યાં પણ તમને છે તે સંપૂર્ણ નોટિફિકેશનની માહિતી મળી જશે. અને જો તમારે જાતે જોતું હોય તો WW Anand, WW Junagadh અને નવસારીની વેબસાઇટ ઉપરથી તમને છે તે તમામ અપડેટ મળી જશે. ઓનલાઈન અરજી કરી શકશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 12/12/2025 રાત્રિના 12 વાગ્યા સુધી રહેશે. એટલે કે ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ 18/11 છે અને ફોર્મની છેલ્લી તારીખ 12/12/2025 રાત્રિના 12 વાગ્યા સુધી. તમામ મિત્રો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે. શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા તમામ અપડેટ તમને છે તે ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી મળી જશે. અને આ માહિતી 18/11/2025 Junagadh મહાનગરપાલિકા અને આણંદ કૃષિ અને નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા છે તે જાહેરાત આવેલી છે. તો આ હતી સરકારી ભરતીની માહિતી. જો સારી લાગી હોય તો ખાસ તમારા મિત્રો સુધી શેર કરી દેજો. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.